ધોરણ 5, વિષય પર્યાવરણ, પાઠ 13, પહાડી રહેઠાણ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગલા વિડીયોમાં જોયું હતું કે ગૌરાંગ જાની યાત્રા કરવા નીકળે છે. તો હવે આપણે એમાં ઠંડુ રણ જોયું, પછી પોતે તાસીના ઘરે ગયો તો એનું ઘર જોયું. હવે આપણે આગળ પાઠ ચલાવી તો ચાંગપા. ચાંગપા એવી વસ્તી છે કે જે પર્વતોમાં રહેતી જાતિ છે. હવે ચાંગપા જાતિના લોકો ની વસ્તી છે 5000 લોકો વસે છે. હવે ચાંગપાના જાતિના લોકો હંમેશા તેમના ઘેટા અને બકરા સાથે રહે છે અને તેઓ શંકુ આકારના તંબુમાં રહે છે. અને એ તંબુને તે લોકો શું કહે છે? તો કે રેબો કહે છે. રેબો, એ લોકો તંબુને રેબો કહે છે. હવે બાજુમાં જુઓ, ઘેટા બકરાનું ચિત્ર આપેલું છે પાના નંબર 125માં. હવે એમાં શું છે? તો કે એ ચાંગપાની વસ્તી છે એ લોકોને ઘેટા બકરા પાળે છે, એમાંથી દૂધ, માંસ અને તંબુ બનાવવા માટે ચામડું એ લોકોને આ ઘેટા બકરામાંથી મળી રહે છે. તો એમાંથી એ લોકોને રોજીરોટી મળી રહે છે. અને આ ઘેટા બકરાના ઊનમાંથી એ લોકો કોટ, સ્વેટર અને ઊન મેળવે છે. અને એ લોકોની જાતિમાં જેની પાસે ઘેટા બકરા વધારે એ લોકોનું કુટુંબ વધારે ધનવાન ગણાય છે. અને ખાસ કરીને એ લોકો બકરીઓમાં એ લોકોનું બકરીઓનું ઊન છે તે બહુ પ્રખ્યાત છે અને તેને શું કહેવાય છે? તો પશ્મિના ઊન તરીકે એ લોકોને નામ આપેલું છે. હવે ચાંગપા તેમની બકરીઓને ખૂબ જ ઊંચી જગ્યાએ લઈ જાય છે ચરવા માટે. જેટલી ઊંચી જગ્યાએ અને ઠંડી હવા હોય તેટલા પ્રમાણમાં બકરીઓના વાળ લાંબા અને સુવાળા હોય છે. હવે ચાંગપા આટલી મુશ્કેલીઓ સહન કરે છે તો પણ ઊંચાઈવાળા પ્રદેશમાં રહેવાનું પસંદ કરે છે અને તેમનું જીવન અને જીવનશૈલી એ લોકોનું હાડભર્યું છે. હવે એ આ ગૌરાંગ જાની મોટરસાઇકલ લઈને ખૂબ જ ઓછી વસ્તીમાં વસ્તુઓ લઈ જતો હોય છે, પણ આ લોકો જે ચાંગપાની વસ્તી છે તો એ લોકો પોતાની બધી જીવન જરૂરિયાતની વસ્તુઓ ફક્ત 2.5 કલાકમાં સમેટીને અને પછી પોતાના ઘેટા બકરાના પીઠ ઉપર જ તંબુ અને તેમની બધી વસ્તુઓ ગોઠવી દે છે અને તેમનું ઘર તૈયાર થઈ જાય છે. હવે નામગ્લાએ અને મોટા શંકુ આકારના તંબુમાં લઈ જઈ કહ્યું. હવે નામગ્લા નામનો એક છોકરો છે તે શંકુ આકારના તંબુમાં લઈ ગયો અને એણે શું કર્યું કે એણે એમ કીધું કે અમારા ઘરમાં તમારું સ્વાગત છે. તે લોકો તંબુને શું કહે? તો કે રેબો કહે છે. શું કહે છે? રેબો.
એ લોકો યાકના વાળને સાથે વણીને અને પટ્ટીઓ તૈયાર કરે છે અને તે મજબૂત અને ગરમ હોય છે. એ લોકો યાકના જે વાળને હોય ને એની પટ્ટીઓ તૈયાર કરે અને તે ખૂબ જ મજબૂત અને ગરમ હોય છે. તેઓને હવાથી રક્ષણ મળે છે અને આ મજબૂત પટ્ટીઓ 9 લાકડીઓ સાથે બાંધેલી હોય છે અને જમીનમાં 2 ફૂટ ઊંડી ખોદવામાં આવે છે. આ તંબુ એ લોકો બાંધે છે ને એમાં એ આનું વર્ણન કરે છે. એ લોકો જે તંબુ બાંધે ને એમાં લાકડીઓ કઈ વાપરે છે? તો કે યાકના વાળની પટ્ટીઓ તૈયાર કરીને અને પછી એનો તંબુ બાંધે છે અને પછી 2 ફૂટ ઊંડી ખોદવામાં આવે છે અને તંબુ જમીનથી થોડી ઉપર અને તેની આજુબાજુ બાંધવામાં આવે છે. હવે પાછળ 126મું પાનું જુઓ, એમાં વિશ્વવિખ્યાત પશ્મિની ઊન. હવે બાજુમાં ચિત્ર આપેલું છે ને, એમાં સાલનું ચિત્ર છે. શેનું છે? સાલનું. તો આમાં એ લોકો એવું માનવામાં આવે છે કે આ સાલ 6 સ્વેટર જેટલી ગરમ ગરમ આપે છે, ગરમ હોય છે અને તે ખૂબ જ પાતળી અને ગરમ હોય છે. હવે આ શેમાંથી બનાવેલી હોય છે? તો કે બકરામાંથી એકદમ સુવાળું ઊન ભેગું કરવામાં આવે છે અને આ ઊન ઊંચાઈએ 5000 મીટરની ઊંચાઈએ જોવા મળે છે. આ જે છે એ 5000 મીટરની ઊંચાઈએ જોવા મળે છે. અને શિયાળામાં અહીં તાપમાન કેવું હોય છે? તો કે 0 અંશથી પણ ઓછું હોય છે અને તેના બકરીના શરીરમાં ગરમ વાળનું થડ હોય છે. ત્યાંની બકરીઓના શરીરમાં શું હોય? તો કે વાળનું થડ હોય છે. તેથી એ લોકોને ઠંડીથી રક્ષણ મળે છે અને ખૂબ જ ઠંડી સામે તેમને રક્ષણ મળે છે. અને બકરીઓ ઉનાળામાં થોડા બકરીઓની આ જે બકરીઓ હોય છે, પછી જેમ ગરમી શરૂ થાય એમ એ લોકોના વાળ થોડા ખરી નાખે છે અને 6 વાળ ભેગા કરે, આપણા 6 વાળ ભેગા થાય ત્યારે એનો એક વાળ થાય છે. ત્યાંની બકરીઓના વાળ એવા હોય છે. હવે આ નીચે તમને જુઓ, એક તંબુનું ચિત્ર આપેલું છે. એ તંબુમાં એ લોકો શું રહે છે અને જો પહાડી વચ્ચે બાંધેલો છે તંબુ, એમાં તંબુમાં પગ મૂકતા જ તંબુમાં સીધો ઊભો રહી શકતો હતો. આ જે છે ગૌરામ જાની, એ તંબુમાં રહે એટલે સીધો ઊભો રહી શકતો હતો. અને પછી મુંબઈના ફ્લેટનો રૂમ જેવો મોટો તંબુ હતો આ. એણે જોયું કે આ તંબુ કેવડો છે? તો કે મુંબઈમાં જે ફ્લેટમાં રૂમ હોય એવડો મોટો તંબુ હતો. અને એ કેવી રીતે રાખવામાં આવ્યો હતો? તો કે વચ્ચેથી 2 લાકડાના સ્તંભથી ઊંચો રાખવામાં આવ્યો હતો.
આ તંબુને કેવી રીતે ઊંચો રાખવામાં આવ્યો હતો? લાકડાના બે સ્તંભમાંથી એને ઊંચો રાખવામાં આવ્યો હતો અને ચૂલાના ધુમાડાને જવા માટેની જ જગ્યા એટલી રાખવામાં આવી હતી. અને ત્યાં ઠંડી કેવી પડે? તો કે શિયાળામાં તાપમાન શૂન્ય કરતાં પણ નીચું જાય છે અને હવા 70 કિમી કલાકની ઝડપે ફૂંકાય છે. હવે તમે અનુમાન કરો કે આ ઝડપથી જતી બસમાં હો તો તમને કેવો અનુભવ થાય? એવી ઠંડી ત્યાં અનુભવ થાય. હવે રેમ્બો નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યા પણ હોય છે. હવે ચાંગપા તેને શું કહે છે? તો કે લેખા કહે છે. શું કહે છે? લેખા. લેખાની દિવાલો શેની બનેલી હોય છે? તો કે પથ્થરની બનેલી હોય છે. પથ્થરની દિવાલો બનેલી હોય છે અને દરેક પરિવાર તેમના પોતાના પ્રાણીઓ પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. હવે ત્યાંના જે છે એ પોતાના દરેક પ્રાણીઓ પર એક ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પ્રાણીઓ ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે. હવે જુઓ, પ્રશ્નો છે કે ચાંગપા માટે તેમના પ્રાણીઓ તેમના જીવનનો મહત્ત્વનો ભાગ છે. શું કોઈ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? તો ઉદાહરણ તરીકે પાલતુ પ્રાણીઓ. હવે પાલતુ પ્રાણીઓ આપણે કેવા? તો કે ગાય, ભેંસ, બળદ, બકરી એવા પાલતુ પ્રાણીઓ. તો ખેતીકામમાં મદદ માટે બળદ આવે છે. શું આવે છે? બળદ આવે છે. હવે જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે? તો કે જુદા જુદા પ્રાણીઓમાં આપણને ગાય શું આપે? તો કે દૂધ આપે છે અને ધાર્મિક રીતે મહત્ત્વનું પ્રાણી છે આપણે. અને ભેંસ, તો ભેંસ પણ માણસને દૂધનો એક મહત્ત્વનો ભાગ પૂરો પાડે છે. અને કૂતરો, તો કૂતરો કે માણસની ચોકી કરે છે. પછી શું ઘેટા અને બકરાને તેમની પોતાની રૂવાટીની જરૂર પડે છે? હા, ઘેટા અને બકરાને પોતાની રૂવાટીની જરૂર પડે છે, કારણ કે એ લોકોને ઘેટા અને બકરાને કુદરતી રીતે જે રૂવાટી હોય છે એ રૂવાટીથી તેમને ઠંડીથી રક્ષણ મળે છે. હવે નીચે શું છે? હવે શ્રીનગર તરફ જાય છે. હવે ગૌરાંગ જાની શ્રીનગર તરફ જાય છે. તો શ્રીનગરમાં એ શું જુએ છે? એણે ચાંગપા જાતિના લોકો સાથે દિવસો વિતાવ્યા પછી એ આગળ જાય છે અને પછી પાછા ફરવાની સફર માટે એણે ખાસ પ્રકારના ભાગથી દૂર શહેરો તરફ લઈ જશે એ એને દુનિયા જેવું લાગે છે. આ વખતે તે લેહથી જુદો રસ્તો લીધો અને ક્યાં જાય છે? તો કે શ્રીનગર તરફ. શ્રીનગર તરફ કારગિલ પર થઈને જાય છે એ ગૌરામ જાની. અને એને ત્યાં શું જોવે છે શ્રીનગરમાં? તો અદ્ભુત ઇમારતો અને જુદા જુદા ઘર એણે શ્રીનગરમાં જોયા. પછી એણે શ્રીનગરમાં થોડા દિવસો વિતાવ્યા અને ત્યાં એ આશ્ચર્યચકિત થઈ ગયો કે આ શું, કે ઘરો બધા ક્યાં હતા? તો કે પર્વતો પર હતા. શ્રીનગરોમાં ઘર ક્યાં હતા? તો કે પર્વતો પર, અને કેટલાક પાણી પર હતા. તો એણે ઘણા ફોટા લીધા. હવે જો ફોટામાં તમને પાના નંબર 28 ઉપર દેખાશે. જો ફોટા બધા લીધા છે. જો પેલામાં શું છે? તો પાણીમાં જે દેખાય છે એને શું કહે છે? હાઉસ બોટ કહે છે. શું કહે છે? House boat. House boat કેટલા ફૂટ લાંબી છે? તો કે 80 ફૂટ અને 8થી 9 ફૂટ પહોળી છે. હવે બાજુનું ચિત્ર જોવો. બાજુનું ચિત્ર છે એને શું કહે છે? ડોંગા કહે છે. તો આવી બોટ દાલ સરોવર અને ઝોલમ નદીમાં જોઈ શકાય છે અને ડોંગાની અંદર જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. તમને આ ચિત્રમાં દેખાય છે ને, બંધ ઝૂંપડી જેવું દેખાય છે. પછી ત્રીજા ચિત્રમાં શું છે? તો કે હાઉસ બોટની છત બતાવી છે. શું બતાવ્યું છે? હાઉસ બોટની છત. અને તે કેવી હોય છે? તો કે લાકડાની હોય છે. અને તેમાં શું હોય છે? તો કે સુંદર કોતરણી કરેલું હોય છે. સુંદર કોતરણી કામ કરેલું હોય છે. હવે ચોથું ચિત્ર જુઓ. કાશ્મીરના ગામડાના પથ્થરો એકબીજા પર ગોઠવાઈને અને તેના ઉપર શું લગાવેલું હોય છે? કાદવ. શું લગાવેલું હોય છે? કાદવ. કાદવથી ઘર બનાવવામાં આવે છે અને તેમાં લાકડું પણ વપરાય છે. હવે ઘરના છાપરા કેવા હોય? તો કે ઘરના છાપરા ઢાળવાળા હોય છે. હવે નીચે શું છે જુઓ. પાંચમા ચિત્રમાં શું બતાવે છે? જૂના ઘરની બારીઓનું ચિત્ર બતાવે છે. એકદમ જૂનું ઘર છે એની બારીઓનું ચિત્ર બતાવે છે અને એની દિવાલ કેવી છે? બહારની સાઈડે નીકળેલી છે. એની દિવાલો બહારની સાઈડે નીકળેલી છે. હવે તેને શું કહે છે? તો કે ડબ કહે છે. શું કહે છે? ડબ. અને તેમાં સુંદર ભાત એટલે કોતરણી કરેલી હોય છે. હવે ત્યાં એ લોકોને બેસવાની મજા આવે છે અને બહારના નજારા જોવે છે. હવે છઠ્ઠું ચિત્ર જૂનું ઘર છે અને જે બનેલું છે પથ્થરોનું બનેલું છે. જો તમને ચોપડીમાં ચિત્રમાં દેખાશે કે પથ્થરોની દિવાલ દેખાય છે અને બારીઓ કેવી છે? તો કે લાકડા અને ઈંટોની બનેલી બારીઓ અને દરવાજા છે. હવે બાજુનું ચિત્ર જુઓ, પાના નંબર 129. હવે એમાં તમને શું દેખાય છે? તો બોટનું ચિત્ર છે બોટ. હવે એમાં એણે ગૌરાંગ જાનીએ એમાં મુસાફરી ચાલુ રાખી અને એણે અલગ અલગ પ્રકારના ઘર અને રહેણી કરણી જોઈ અને પર્વતો પણ જોયા અને શ્રીનગરમાં પાણીમાં રહેવાનો એને અદ્ભુત અનુભવ થયો અને કેટલાક ઘરો, કેટલાક વિસ્તારોની આબોહવાનો પણ એને અનુભવ થયો. હવે એને મુંબઈ પાછા જવાનો સમય થઈ જાય છે. હવે મુંબઈ પાછા જવાનો સમય થાય છે એટલે જમ્મુમાં જેવા ઘર મુંબઈમાં જોયા હતા તેવા ઘર એણે જોયા. હવે મુંબઈમાં જેવા ઘર એણે જોયા એવા એણે જમ્મુમાં જોયા, સિમેન્ટ, ઈંટો અને કાચના, અને ઘર ત્યાં ખૂબ જ મજબૂત હતા. હવે એણે લાંબી મુસાફરી બાદ એણે મુંબઈ જવા માટે મુંબઈ જવાનું હતું અને તરત જ એ મોટરસાઇકલ લઈ અને પોતાનો કેમેરો લઈને એ મુંબઈ જવા નીકળી પડે છે. હવે બાજુમાં ચિત્રમાં શું દેખાય છે? તો કાશ્મીરની દરેક ગલીઓમાં બેકરી હોય છે. આ બેકરીનું ચિત્ર બતાવે છે, દેખાય છે તમને? હવે કાશ્મીરના લોકો તેમના ઘરે રોટલી બનાવતા નથી પણ બેકરીમાંથી ખરીદી કરે છે. હવે જમ્મુ અને કાશ્મીરમાં અમુક ભાગોના ઘર આબોહવાને અનુરૂપ અને ત્યાંના લોકોની જરૂરિયાત મુજબ બનાવેલા હોય છે. તો એ લોકોને ત્યાં જમ્મુ અને કાશ્મીરમાં ઠંડી બહુ પડે એટલે ત્યાંની જરૂરિયાત પ્રમાણે એ લોકોને ઘર બનાવવા પડે છે. અને જે મધ્ય વર્ગના લોકોના બજેટના પ્રમાણમાં હોય તે લોકો પોતાના બજેટ પ્રમાણે બનાવે છે અને કેટલાક લોકો મોટા ઘર અને બંગલા બનાવે છે. પછી એ લોકોના ઘરોમાં શું હોય? તો કે કાચી ઈંટો, માટી અને ગારાથી બનાવેલા મકાનો હોય છે. અને એમાં શું હોય? તો કે ડાળીઓ, તાલપત્રી બનાવેલા ઝૂંપડા જેવા મકાનો પણ હોય છે. હવે ગરીબ લોકોના ઘર કેવા હોય? તો કે ગરીબ લોકોના ઘર એ લોકોના ઝૂંપડા જેવા મકાનોમાં બનાવેલા હોય છે અને રહે છે. હવે પાના નંબર 130, પાના નંબર 130માં શું છે? તો તમે રહો છો ત્યાં જુદા જુદા પ્રકારના ઘર છે, જો હા તો કારણો વિશે વિચારો. તો તમે જ્યાં રહો છો ત્યાં જુદા જુદા પ્રકારના ઘરો જોવા મળે છે. તો આપણે અહીંયા કેવા ઘરો જોવા મળે છે? તો આપણે બજેટમાં હોય એ પ્રમાણેના હોય, પછી ઝૂંપડા હોય, ઈંટોના બનેલા હોય, પછી મોટા બંગલા હોય, પછી બીજા ગરીબોના જે હોય એ ઝૂંપડપટ્ટી પણ આપણે હોય છે. હવે તમારું ઘર બનાવવા કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે શું તે કાદવ, ઈંટ, પથ્થર, લાકડું કે સિમેન્ટનું છે? હા, અમારું ઘર બનાવેલું એમાં શું છે? તો કે કપચી, ઈંટ, સિમેન્ટ એવા ઘરો બનાવવામાં આવે છે. હવે બાજુનું ચિત્ર જુઓ, શેનું છે? બાજુનું ચિત્ર તમને દેખાશે પાના નંબર 130 ઉપર. હવે આ ચિત્રમાં તમને કોઈ ઘર જોઈ શકો છો? આ ઘરના પથ્થરો ઉપર શું લગાવેલું? ગારાથી બનેલું છે. શું બનેલું છે? ગારાથી. ગારો એટલે માટીથી. અહીં શિયાળામાં કોઈ રહેતું નથી, કારણ કે ઠંડી બહુ લાગે. અને ઉનાળામાં બાકરવાળા લોકો તેમના ઘેટાને આ ઊંચી જગ્યાએ ચરવા માટે લાવે છે. અને તેમાં ચાંગપા અને બાકરવાળા લોકોની રહેણી કરણીમાં કોઈ સમાનતા અને તફાવત અનુમાન કરી શકો છો? તો તમારે એ કરવાનું છે. તો ચાંગપા અને બાકરવાળા લોકોની રહેણી કરણી એક જ છે. તે બંને જણા ઘેટા બકરા જ પાળે છે. નમસ્તે.